મિત્રો, ભારતની ધરતી એટલે ભક્તિની ધરતી, વીરતાની ધરતી, શ્રદ્ધાની ધરતી અને સંસ્કારની ધરતી. અહીંયા કેટલાય બધા હજારો મંદિરો આવેલા છે કે જેણે લોકોને, વિશ્વભરના લોકોને પોતાની તરફ આકર્ષ્યા છે. આજે આપણે આવ્યા છીએ એક એવા ગણપતિ મહારાજના દર્શને કે જે વિઘ્નહર્તા અને સિદ્ધિદાતા બંને છે. અહીંના મંદિરના લોકેશનની વાત કરું તો Bhavnagarના કાળિયાબીડ વિસ્તારના ભગવતી સર્કલથી અંદર આવતા એક અષ્ટવિનાયક અને સિદ્ધિવિનાયક ભગવાનનું મંદિર આવે છે. અહીંની વિશેષતા એ છે કે વિશ્વનું એકમાત્ર મંદિર છે કે જ્યાં ભગવાન સિદ્ધિવિનાયક અને અષ્ટવિનાયક સ્વરૂપે બિરાજમાન છે. આવો આ મંદિરના દર્શન કરીએ. અહીંયા લોકોની શ્રદ્ધા જે બંધાયેલી છે એ લોકોની શ્રદ્ધા વિશે વાત કરીએ. આવો વધારે વાત મંદિરમાં જઈને કરીએ અને દર્શન કરીએ ભગવાનના. મિત્રો, મેં આપને વાત કરીએ પ્રમાણે વિશ્વનું પહેલું એવું મંદિર કે જ્યાં ભગવાન અષ્ટવિનાયક અને સિદ્ધિવિનાયક બંને રૂપે અહીંયા બિરાજમાન છે. અષ્ટવિનાયકની વાત કરું તો મહારાષ્ટ્રમાં આવેલા અલગ અલગ જગ્યાએ 8 ગણપતિ મહારાજ બિરાજમાન છે. તો આઠેય ગણપતિ મહારાજના અષ્ટવિનાયકની મૂર્તિ સ્વરૂપે અહીંયા આપણને દર્શન થાય છે. વધારે વિગત સાથે વાત કરવા માટે અહીંનો ઇતિહાસ કેવો છે, આ મંદિરનું બાંધકામ ક્યારે થયું છે, એ બધી વાત આપણે આગળ કરીએ. જોડાયેલા રહો. આવો વધારે આગળ વધીએ. મિત્રો, આ મંદિરના ઇતિહાસની વાત કરું તો આજથી 15થી 17 વર્ષ પહેલા અહીંયા જગ્યા રાખવામાં આવેલી અને જગ્યામાં એક વર્ષો જૂનો એક આંકડાનો છોડ હતો. પણ શાસ્ત્રીજી જગદીશચંદ્રને એવું લાગેલું કે આ આંકડાની મૂળની અંદર ભગવાન ઉપસ્થિત છે, તો એ ખોદકામ કરાવ્યું અને આંકડાના મૂળની અંદર ભગવાન છે એ મૂળ સ્વરૂપે બિરાજમાન હતા. ત્યારબાદ એ જ આંકડાના મૂળ પર આખા મંદિરની સ્થાપના કરવામાં આવી અને અહીંયા ભગવાન અષ્ટવિનાયક અને સિદ્ધિવિનાયક સ્વરૂપે બિરાજમાન થયા. આવો આપણે સૌ દર્શન કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા સૌનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખે અને આખા જગતનું કલ્યાણ કરે. આવો દર્શન કરીએ. અહીંયા લોકોના શ્રદ્ધાની વાત કરવામાં આવે તો દર ચોથ અને મંગળવારના દિવસે લોકો અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં ઉપસ્થિત થાય છે અને અલગ અલગ પ્રકારની માનતાઓ માનવામાં આવે છે. મિત્રો, માનતાની વાત કરું તો અહીંયા એક એવી માનતા માનવામાં આવે છે કે માણસ કોઈ પણ એકી સંખ્યામાં છે એ સાથિયા ધારી લે, સ્વસ્તિક જેને કહેવામાં આવે છે, સ્વસ્તિક બનાવવામાં આવે. પણ એવું હોય છે કે જ્યાં સુધી પોતાની મનોકામના કે પોતાનું કામ પૂરું ન થાય ત્યાં સુધી ભગવાનને અહીંયા ઊંધો સાથીઓ બનાવી અને અહીંયા એમની પૂજા કરવામાં આવે. ઘઉં અને ગોળથી એ સાથીઓ બનાવવામાં આવે. જ્યારે તમારી મનોકામના પૂર્ણ થાય ત્યારે અહીંયા આવી અને સીધો સાથીઓ બનાવી અને ભગવાનને છે એ પૂજા કરવામાં આવે અને લોકો આ રીતે પોતાના મનની મનોકામના પૂર્ણ કરી અને ધન્યતા અનુભવતા હોય છે. અહીંયા અત્યારે આપણી સાથે આ અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિરના
અનિલભાઈ.
અનિલભાઈ એક સેવક તરીકે બિરાજમાન છે. અમને થોડી આ મંદિર વિશે પ્રાથમિક માહિતી આપો, કેમ કે મોટાભાગની માહિતી તમારા દર્શકો સુધી અમે પહોંચાડી દીધી છે. હવે થોડી પ્રાથમિક માહિતી આપી અને અમને વધારે.
આજથી 15-16 વર્ષ પહેલા જે આપણા અહીંના મુખ્ય જગદીશચંદ્ર મહારાજ, કે જેઓ અત્યારે હયાત નથી, પણ એમની અતૂટ શ્રદ્ધા ગણેશજીમાં અને એમના ગુરુજીના આદેશથી એમણે જગ્યા જોવાનું પસંદ કર્યું. એમાં એમની સાથે આપણા સ્ટેટ Bhavnagar શિવા બાપા પણ સાથે જોડાયેલા. એમણે પણ એમને ખૂબ જ સહાય કરેલી. તમામ જગ્યા અસંખ્ય જગ્યાએ જોયા છતાં પણ જગ્યા એમને ક્યાંય અનુકૂળ આવતી નહોતી, દરેક જગ્યાનું કોઈ નિરાકરણ નહોતું આવતું. ત્યારબાદ આજથી 16-17 વર્ષ પહેલાં જ્યારે અહીંયા જગ્યા જોવા આવ્યા ત્યારે અહીંયા બાવળિયા વચ્ચે એક આંકડો હતો અને એ આંકડામાં એમને મહારાજને, જગદીશચંદ્ર મહારાજને એવું લાગ્યું કે આમાં કંઈક એવું ગણેશજીનો વાસ હોવો એવું મને ભાસ થાય છે. અને પછીથી આપણે એનું ખોદકામ કરાવી, જ્યારે એને બહાર કાઢવામાં આવ્યા તો ગણેશજીનું રૂપ એમાં હતું અને પછી એની સ્થાપના કરી અને ત્યારબાદ આપણે અષ્ટવિનાયક સિદ્ધિવિનાયકની સ્થાપના કરવામાં આવી. ત્યારથી આજે 27 તારીખે હમણાં જ એનો 15મો પાટોત્સવ ઉજવાણો અને ખૂબ જ અસંખ્ય સંખ્યામાં લોકો અહીંયા આવી અને શ્રદ્ધાથી પોતાના દુઃખોનું નિવારણ લે છે. કિશન મહારાજ અત્યારે એમના સુપુત્ર જે અત્યારે અહીંયા મહંત તરીકે બિરાજે છે એ લોકોને સહાયરૂપ થાય છે. એમના ખૂબ જ સારા સ્વભાવના કારણે પબ્લિકને પણ ખૂબ જ અનુકૂળતાથી એ મળી શકે છે અને પોતાનું જે કંઈ દુઃખ હોય એનું નિવારણ, ગ્રહ નડતર, આ તે કોઈ પણ જાતનું એનું નિવારણ લાવી અને એ લોકોને આપે. બીજું કે અહીંયા સૌથી અગત્યનું મારા એક સેવક તરીકેના જો હું અનુભવ કહું તો અહીંયા દર મંગળવારે અને ચોથે લોકો જે સાથીઓ કરવા આવે છે એમાં પોતાની શ્રદ્ધા મુજબ 3 7 3 મંગળવાર, 5 મંગળવાર, 7 મંગળવાર એવા માને છે અને એમાં મંગળવારે એ લોકો અહીંયા પોતાની શ્રદ્ધા મુજબ ઊંધો સાથીઓ કરી અને એમના કામ પણ બને છે. એવું કે 5 મંગળવાર માન્યા હોય તો એમનું 2 કે 3 મંગળવારમાં જ એમનું કામ પતી જતું હોય છે. અને ખૂબ જ શ્રદ્ધાથી અને કાયમ નવા નવા લોકો એમાં જોડાતા જાય છે અને બાપા એમનું કામ કરી જાય. અમારા અંગત અનુભવો કહીએ તો હજી સુધી ગણેશજીએ અમે કોઈ સંકલ્પ કર્યો હોય તો એ કોઈ કામ અટકતા નથી. હમણાં જ અમારા જગદીશચંદ્ર મહારાજ તો બહુ મોટા ભાગવત સપ્તાહકાર હતા કે જેમણે 600-700 કથાઓ કરેલી છે. એમના સુપુત્રએ એમને શ્રદ્ધાંજલિ રૂપે હમણાં જ એક કથાનું આયોજન અમારે થોડા સમય પહેલાં થઈ ગયું. એમાં એમણે સૌ પ્રથમ ભાગવત સપ્તાહ અહીંયા નજીકમાં જ એક પાર્ટી પ્લોટમાં એમણે કરી અને એ પણ હવે એમના પંથે આગળ ઉપર ભાગવત સપ્તાહોનું આયોજન કરી અને લોકોને જ્ઞાન અને ધર્મનો ફેલાવો કરશે. અને બીજું કે કોઈ પણ શ્રદ્ધાળુને કોઈ પણ એવી કોઈ દુઃખ તકલીફ હોય તો અવશ્ય અહીંયા આવે, પોતાની શ્રદ્ધા મુજબ ગણેશજીને માને અને મંગળવાર ચોથ ભરે અને એમના દુઃખોનું નિવારણ.
મહારાજ, અમે અમારા દર્શક મિત્રોને વાત કરી કે વિશ્વનું પેલું એવું મંદિર છે કે જ્યાં અષ્ટવિનાયક અને સિદ્ધિવિનાયક બંને સ્વરૂપે ભગવાન બિરાજમાન છે, તો એના વિશે થોડી વાત કરી.
બંને બહુ સાચું છે, એ બહુ સાચું છે. કારણ કે આપણે ગણેશજીની સ્થાપના કરવી હતી અને એની સાથે સાથે જગદીશચંદ્ર મહારાજનો જે અનુભવ અને જે એમનો લગાવ હતો લોકો માટે કે આજે અષ્ટવિનાયક છેક મહારાષ્ટ્રમાં છે અને જુદી જુદી 8 જગ્યાએ છે, તો એ આઠેય જગ્યાએ કદાચ કોઈ સામાન્ય માણસ ન પહોંચી શકે, તો એ આઠેય ગણેશજીના દર્શન એક જ જગ્યાએ એને થઈ જાય એવી એમની ભાવના અને ફળીભૂત થઈ અને આજે લોકો અષ્ટવિનાયક અહીંયા દર્શન કરી અને અષ્ટવિનાયકના પણ દર્શનનું પોતાને સંતોષ માને છે અને એ રીતે અહીંયાનું લોકોને લાભ મળે.
તો મિત્રો, આ મહારાજે આપણે ઘણી બધી વાત કરી અને આપણે સૌ દર્શન કર્યા અને ધન્યતા અનુભવી. જય સિયા.